ચોટીલામાં સગીર વયની બાળકીને માનસિક શારીરિક ત્રાસ આપી મરવા માટે મજબૂર કરનાર નાસ્તા ફરતા શખ્સને ચોટીલા પોલીસે ઝડપી લીધો છે. ઝડપાયેલા શખ્સનું નામ જેસો ઉર્ફે ડકો મેટાળિયા છે. વર્ષ 2021માં ચોટીલાના પાંચવડા ગામમાં રહેતા છનાભાઈ મેટાળિયાની હત્યા થઈ હતી, જે હત્યા તેમના જ કુટુંબી ભાઈઓ જેસો અને જયંતિ મેટાળિયાએ કરી હતી. હત્યાની ઘટના અંગે ફરિયાદ બાદ પોલીસે બંનેની ધરપકડ કરી હતી અને કોર્ટ કાર્યવાહી બાદ આરોપીઓ માર્ચ 2024માં જેલમાંથી મુક્ત થઈને બહાર આવ્યા હતા. બંને આરોપીઓ પૈકી જેસાએ જેની હત્યા કરી હતી તે છનાભાઈની પત્ની ભાઉબેન સાથે આડા સંબંધ રાખ્યા હતા અને બંને વચ્ચે ફોન પર અવારનવાર વાતચીત પણ થતી હતી. આ આડા સંબંધ અંગે ભાઉબેનની સગીર વયની દીકરીને જાણ થતાં ભાઉબેન અને ડકાએ તેને ધમકી આપી હતી કે જો આ વાત તે કોઈને કહેશે તો તેઓ તેને જાનથી મારી નાખશે. ભાઉબેનના આડા સંબંધની જાણ સગીરાના અન્ય ભાઈ બહેનને પણ થતાં ભાઉબેને તેમના સંતાનો સાથે ઝઘડો કર્યો હતો અને ફરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી માનસિક રીતે ડરી ગયેલી સગીરાએ જાતે જ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. આ કેસમાં પોલીસે સગીરાની માતા ભાઉબેનની ધરપકડ કરી લીધી હતી. જોકે તેનો પ્રેમી જેસો નાસ્તો ફરતો હતો, જે જાનીવડલા ગામ પાસે હોવાની બાતમી મળતા પોલીસ ત્યાં પહોંચી ગઈ અને તપાસ કરતા જેસો પાંચવડા ગામની સીમમાં વાડીમાંથી મળી આવતા તેની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.